ગુજરાતની 26માંથી 26 બેઠકો ફરી એક વખત જીતવી અને ન માત્ર જીતવી પરંતુ 5 લાખની લીડથી જીતવાનો સંકલ્પ વ્યક્ત કરી ચૂકેલી Bharatiya Janata Party 4 બેઠક ઉપર હજુ પણ ઉમેદવાર જાહેર નથી કરી શકી, જેમાંથી સૌરાષ્ટ્રની 3 બેઠક છે અને ઉત્તર ગુજરાતના મહેસાણાની, કે જે ભારતીય જનતા પાર્ટીની રાજકીય લેબોરેટરી માનવામાં આવે છે, એ બેઠક પણ હજુ બાકી છે. એટલે સૌરાષ્ટ્રમાં અને મહેસાણામાં Bharatiya Janata Party હજુ પણ ગૂંચવાયેલી જોવા મળી રહી છે. જોકે સૂત્રોનો દાવો છે કે સોમવારે મોડી સાંજે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક છે અને આ બેઠકની અંદર 4 ઉમેદવાર નક્કી કરી દેવામાં આવશે, જેની જાહેરાત કદાચ સોમવારે મોડી રાત્રે અથવા તો મંગળવાર સુધીમાં થઈ શકે છે. હવે કયા કયા બેઠક ઉપર કોણ કોણ ઉમેદવાર અત્યારે ચર્ચામાં છે અથવા તો લગભગ નક્કી માનવામાં આવ્યું છે તેની ચર્ચા આપના સમક્ષ કરવી છે. નમસ્કાર, ABP અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. સૌથી પહેલાં મહેસાણા, કે જે ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી પોલિટિકલ લેબોરેટરી માનવામાં આવે છે, શારદાબેન પટેલ કે જે વર્તમાન સાંસદ છે, પરંતુ તેમણે ચૂંટણી જાહેર થાય એ પહેલાં જ તે ચૂંટણી લડવાથી ઇનકાર કરી દીધો, સ્વેચ્છાએ તેમણે ના પાડી દીધી. હવે આ બેઠક ઉપર અનેક લોકોના નામ ચર્ચામાં છે, પરંતુ સૌથી વધારે જે નામ ચર્ચાઈ રહ્યું છે તે નામ છે પ્રકાશ પટેલ. પ્રકાશ પટેલ એ નામ છે કે જેની સાથે સાંકળચંદભાઈનું નામ પણ લાગેલું છે. સાંકળચંદ યુનિવર્સિટીના કરતા હરતા છે પ્રકાશ પટેલ. ત્યાં સુધી જ નહીં પરંતુ શારદાબેન પટેલ કે જે વર્તમાન સાંસદ છે તે પણ આ જ પરિવારમાંથી આવે છે અને ફરી એક વખત એ જ પરિવારમાંથી એક યુવા ચહેરા તરીકે પ્રકાશ પટેલનું નામ સૌથી વધારે ચર્ચાઈ રહ્યું છે અને લગભગ તેની ઉમેદવારી નિશ્ચિત માનવામાં આવે છે. આમ છતાં જો આ પરિવારથી બહાર હટી અને Bharatiya Janata Party જો કોઈને વિચારે છે ઉમેદવાર તરીકે, તો બીજું નામ MS પટેલનું ત્યાં સૌથી વધારે ચર્ચાઈ રહ્યું છે અને જો પ્રકાશ પટેલ ઉમેદવાર ના હોય તો પછી MS Patel ઉમેદવાર હોય તેવું ભારતીય જનતા પાર્ટીના સૂત્રો દ્વારા માનવામાં આવી રહ્યું છે. ત્યાંથી આગળ વધીએ એટલે સૌરાષ્ટ્રની 3 બેઠકો બાકી છે કે જ્યાં Bharatiya Janata Party હજી સુધી પોતાના ઉમેદવાર જાહેર નથી કરી શકી. સૌથી પહેલાં સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર બેઠક ઉપર હજી સુધી ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર નક્કી નથી કરી શક્યા. સૌથી મહત્વપૂર્ણ બાબત કે કોળી સમુદાયમાંથી કોઈ ઉમેદવાર હશે એ નિશ્ચિત માનવામાં આવે છે, પરંતુ કોણ હશે તે હજી સુધી મગનું નામ મરી નથી પડ્યું. જે નામ ચર્ચાઈ રહ્યા છે તેમાં સૌથી વધારે આગળ જો કોઈ નામ ચર્ચાતું હોય તો એ લાલજી મેરનું છે. પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. Bharatiya Janata Party અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ બંને પક્ષનો તેમને અનુભવ છે, કારણ કે બંને પક્ષમાં તેઓ રહી ચૂક્યા છે. આ ઉપરાંત પ્રકાશ વરમોરાનું નામ પણ અત્યારે સુરેન્દ્રનગર બેઠક ઉપર ચર્ચાઈ રહ્યું છે, પરંતુ સૌથી આગળ ચાલી રહ્યું છે લાલજી મેરનું નામ. ત્યાંથી થોડા આગળ વધીએ સુરેન્દ્રનગર બેઠકથી એટલે અમરેલી બેઠક આવે છે અને અમરેલી બેઠક ઉપર પણ હજુ ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાઓની ખેંચતાણ ચાલી રહી હોવાના સમાચાર મળી રહ્યા છે અને તેના જ કારણે ઉમેદવારનું નામ નક્કી કરવામાં હજી સુધી નથી આવ્યું. પરંતુ જે નામ સૌથી વધારે ચર્ચાઈ રહ્યું છે એ નામ છે જનક પટેલ. જનક બગદાણાવાળા તરીકે ઓળખાય છે. બગદાણા બજરંગદાસ બાપાનું ધામ અને વર્ષોથી ત્યાં સેવા આપનાર મંજી બાપાના પુત્ર થાય છે જનક પટેલ, કે જે સુરતની કરંજ બેઠકના 2012ની અંદર ધારાસભ્ય પણ ચૂંટાઈ આવ્યા હતા. ધારાસભ્ય તરીકેનો પણ તેમનો અનુભવ છે. તેમના નામની ચર્ચા એટલા માટે અને તેની પાછળનો તર્ક એટલા માટે છે કે તેની કર્મભૂમિ છે સુરત અને તેની જન્મભૂમિ છે સૌરાષ્ટ્રનું બગદાણા. બગદાણા એ વિસ્તાર છે કે જે અમરેલી બેઠકની અંદર આવે છે. બગદાણા અને બગદાણાની આસપાસનો વિસ્તાર, ચાહે તળાજા હોય, મહુવા હોય, ગારિયાધાર હોય, આ તમામ વિસ્તાર અમરેલી લોકસભા મત વિસ્તારની અંદર આવે છે અને ત્યાં ન માત્ર જનક પટેલનું પરંતુ ત્યાં મંજી બાપાનું સારું એવું વર્ચસ્વ છે. લોકો તેમને માનતા આવ્યા છે. થોડા દિવસ પહેલાં જ તેમનું નિધન થયું છે. હવે તેમના પુત્રને Bharatiya Janata Party અમરેલીથી ચૂંટણી લડાવે તેવી પૂરેપૂરી શક્યતા છે અને જો તેની જગ્યાએ અન્ય કોઈને ટિકિટ આપવાની વાત થાય છે તો સંગઠનમાંથી કોઈ નામ આવી શકે છે. પછી તે કિસાન મોરચાના હિરેન હિરપરા પણ હોય છે અથવા તો સંઘાણી પરિવારમાંથી પણ કોઈ હોઈ શકે છે. ત્યાંથી આગળ વધીએ એટલે જુનાગઢ બેઠક. જુનાગઢ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીનો પેચ બરાબરનો ફસાયો છે, કારણ કે વર્તમાન સાંસદ જે છે ચુડાસમા, રાજેશ ચુડાસમા, તેમનું પત્તું કાપવું છે, પરંતુ તેમની સામે, તેમની અવેજીમાં, તેમની બદલાઈમાં કોઈ મજબૂત નેતા હજી સુધી ભારતીય જનતા પાર્ટીને મળ્યો નથી. તેને રિપીટ નથી કરી શકાતા, કારણ કે સ્થાનિક કક્ષાએ તેમનો જબરજસ્ત વિરોધ ચાલી રહ્યો છે, એટલે ત્યાં પાર્ટી મૂંઝવણમાં મુકાય છે. વચ્ચેનો રસ્તો કદાચ Bharatiya Janata Party કાઢી શકે છે કે ત્યાં કોઈ મહિલા ઉમેદવારને ચૂંટણી લડાવી શકે છે જુનાગઢની અંદર, તે પ્રકારના સમાચાર હાલ મળી રહ્યા છે. જોકે આજ મોડી રાત એટલે કે સોમવાર મોડી રાત સુધીમાં અથવા તો મંગળવાર સુધીમાં Bharatiya Janata Party આ 4 બેઠકના ઉમેદવાર જાહેર કરી દેશે, એટલે તમામ ચર્ચાઓનો અંત આવશે અને છેલ્લે તમને, મને અને આ વિસ્તારની જનતાને તેમના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મળી જશે.